ગયું.
આ થોડુંક વધી ગયું એમ નહીં? હાલ છે, હાલ. અરે, એને બે લચ્છી પાછી જોરદારની ઠંડામાં ઠંડી.
અને એની પેલા એક ઓલી છાશ.
ઓલી ચાલુ છે કે?
ધોળી ધોળી ભેંસની કાળી. જય માતાજી, જય શ્રી રામ, જય ઠાકર. તો આપણે આવી ગયા છીએ બસના પાર્કિંગમાં. તો આપણે જ આવી છીએ અત્યારે બહાર. આપણે થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે ક્યાં જાય છે.
એટલે આવો સચિનભાઈ, તમે ક્યાં જવાના?
અમે જ આવી છીએ બહાર.
એવું છે, બહાર બહાર જવી છે હા.
બહાર.
ઓન the Y Dwarka.
તમે આમ છેલ્લે છેલ્લે સુધી બ્લોગ જોજો એટલે તમને ખબર પડશે અમે ક્યાં જઈએ છીએ એમ.
બાકી થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય.
બાકી થંબનેલ જોઈને તમને ખબર પડી જ જાય. તો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ પણ કરી નાખજો, લાઈક કરી
આ બધી
લાઈક બધું તમારી રીતે જે આમ સારું આવે ને બધું કરી નાખીએ, એટલે ભૂલતા નહીં અમારે.
નાખજો, કોમેન્ટ કરી નાખજો.
માવા બાવા લઈ લીધા છે ને.
છેલ્લે તમને મજા આવે ને તો જ હા.
એટલે માવા માવા ઠેલો ભૂલી.
ઓહો, આખો ઠેલો માવાનો ભર્યો. એલા કપડા કરતા જ માવા વધારે છે. તો ઘણાને એમ છે કે આ ઈ ચારે ચાર સુરતમાં રખડે છે. ના ના, એ તમારો વેમ છે.
ના ના, મારો ભાઈ બસમાં બેસી
અમે અત્યારે બસમાં બેઠા છે અને બસમાં બાક્કા જીકી બોલે, બાક્કા જીકી.
છે તો આવો.
ઉડે તો જા.
આ થોડુંક વધી ગયું એમ નહીં? હકાઈને હાલ છે, હાલ ને.
ને
હા, ને એ હુમલા.
એમ નહીં, બધા ઉપાધિ કરે ને આપણે શાયરે
સમજો, સમજો, બારી બાજુ દેવી ને તોય જન્નત છે,
બાકી ભીને ભીનું હો. બારી બાર બેન તો જન્નત જ.
તોય જન્નત જ છે.
છેલ્લો સોફો હોય ને તોય જન્નત છે હો. છેલ્લો સોફો હોય ને તોય જન્નત છે, ભીને હોય ને તોય જન્નત છે.
કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો, આવી નવી મજા, આવી બાકાજીકી બોલતી રહે તો તમે જોયા રાખજો.
હવે
મસ્ત મસ્ત કરાવજો હવે.
હા, મોજ કરાવી દો તમને.
લાઈટો હારી છે સચિન ભાઈ, આમ જો તો એલા ઉપર લાઈટો કેવી થાય.
કાંઈ નહીં, આપણે જાવીને ચાર ખિસ્સામાં લે નાખતા નહીં.
આમાં પણ લબુક ઝબુક થતું હોત તો મજા આવે.
આ બધું કાઢી લેવાનું છે. તો આપણે
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
આ બધું કાઢી લેવાનું, થેલામાં ભરી લેવાનું.
ખાલી છે.
આપણે નકરે ખાલી જ છે.
આપણે ખાલી જ છે. હા હો ભાઈ, 5000 લઈને આવ્યો.
5,000 લઈને આવ્યો, પાંચ. આ એકલો એકલો એ હમણાં વાપરી દઉં.
બાકા જીતી બોલે.
પાછા 5 લઈ પડ્યા.
હા, વળતા આવતી ત્યારે ખાલી
શેઠ ને ફોન કરશો, ઉપાડ કરી નાખો.
ઘડીક આપણે
તો મિત્રો હોટલે આવી ગયા છે.
ઘડીક ફ્રેશ થઈ જાય, આરામ
હું કે?
હવે નાસ્તો બાસ્તો કરી લઈશું થોડો.
આ ભાઈ છેલ્લે રહી ગયા. અને આ છે આપણી બસ. આપણી નહીં એટલે એ તો જેના માલિક હોય એની હોય, અમારી નથી.
આપણી દિલ્હી.
હા એમ. કેટલા આપ્યા?
તો કેમ છો મિત્રો?
હાલો દ્વારકા, દ્વારકા.
હાલો દ્વારકા.
આ કંડક્ટર છે.
હાલો કઈ બાકી?
કાપોદરા કાપોદરા.
હાલો ભાઈ, કઈ બાકી નથી, લાવો જો. હાલો હાલો ભાઈ, લાવો જો, લાવો જો. લાવો જો, હાલો.
એ ઓય વાગે છે.
भाई मजा आया।
બાકાજી કે બોલે.
તો દેખાણો જ નહીં.
જબરું કર્યું.
તો કેમ છો મિત્રો? મિત્રો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો હવે આપણે દ્વારકા આખું નથી હવે.
દ્વારકા કાંઈ આખું છે ને આમ જોવા જાય છે બપડાટી કાઢે.
હા.
બસ ટૂંક સમયમાં બબુ આવ્યા.
હા.
આ બ્લોગ બનાવતા નથી એટલે કાંઈ શૂટ કરવાનું.
હુઈ જતા મિત્રો, હુઈ જતા, થાકી જતા એટલે હુઈ જતા. હવે દ્વારકા આખો દી રખડવાનું છે, તમને બધાને દેખાડવાનું છે બધું. એટલે લાસ્ટ સુધી જોજો તમે આ બ્લોગ.
હા, ઉડે તો લ્યા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બોલ બાકાજી કી.
બોલ બાકાજી કી.
બોલ બાકાજી કી હો. શીખી જો આ તેણે હારે આવવાના બાકાજી કી.
બાકાજી કી.
તો મિત્રો અમે રૂમ રાખી લીધો છે અને આ અમારા એલા ભાઈબંધો છે.
કપડા મૂકો પેલા. કપડા મૂકો.
લૈલા.
ચાલ હું કેવો લાગુ?
કાળિયા.
મારો ઠાકરનો હુકમ થઈ ગયો ભાઈ.
जय बजरंग बली। मैं पागल हूँ, मैं पागल हूँ।
આ બધા ગાંડા જ કહેતો ગુસ્સા નો આવે, શું કેવું?
તો આમ જો કાળિયા ઠાકરના રાજમાં એટલે આમ જો કાંઈ ઘટે જ નહીં હો.
કેદુના કરતા હતા કેદી જવું કેદી જવું કરતા હતા, આજકાલ જેવી જ મારા ઠાકરની હુકમ થઈ એવા જ અમે આવી ગયા ભાઈબંધો બધા દ્વારકાધીશ.
અને એક નાના એવા ઘરમાંથી રાજા બનાવીને ફેરવે ઓ મારો ઠાકર.
એ મારો ઠાકર ઠાકર.
જય જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો? હવે જઈ રહ્યા છીએ આપણે દ્વારકા દર્શન કરવા. તો શું કહું મિત્ર તમારું? તો મિત્રો હવે દ્વારકાધીશની પ્રસાદી લેવા આપણે આવી ગયા છીએ. જો મિત્રો.
હાલો મિત્રો, પ્રસાદી ખાવા. બોલો જય દ્વારકાધીશ.
ભાઈ કાલે કાલે બેને ધોળે ધોળે સાસ બ્લેક બફેલો વેરે વેરે નાઈસ બટર ભાઈ નાઈસ 5 લીટર મોકલાવું મારા કલેજા. કાલે બેને ધોળે સાસ દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકા. ભલે મારા કલેજા.
તો મિત્રો આપણે ફૂલ તડકા આવી ગયા છીએ. લચ્છી દ્વારકાધીશ વાળા લચ્છી.
હા, ક્યાંથી ગોધરાથી આવ્યો એવું લાગે. હું કેવું તું?
એવું જ લાગે ને?
હા,
જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવી લસ્સી છે.
કાળી કાળી ધોળી ધોળી ભેંસ.
क्या सीन है।
ऊपर तो सब माल माल पड़ा है, देखो.
માલ માલ કોણ આયા?
માલ માલ પડાય.
હા તો મિત્રો હવે ઘડીક વાગી ગયા કેટલા?
હા, 3 વાગ્યા, 3 વાગ્યા.
3:30 જેવું, 3 જેવું વાગ્યું છે.
3 વાગ્યા છે. હાલો ને 3 રાખો.
તૈયાર થયા તો નીકળ્યા છીએ બહાર. દર્શન બર્શન આપણે બધા કરી લીધા છે, એટલે હવે ફોટા પાડવા જવાનું છે.
હવે ફોટા પાડવાના છે, ફોટા પાડવાના છે.
હોટલ નો કાચ તોડ નાખ્યો એલા.
એ તો બધું તૂટે
હોટલ અરે આપણે ક્યાં ચડ્યો, હાથે હાથે પડી ગયો એ.
તો ભાઈ પવન દ્વારકાની માલ પર પવન જ એટલો છે ભાઈ.
હોટલ
હશે
હા, દ્વારકાની ગલીઓ છે ભાઈ.
એમ દ્વારકા એટલો બધો કોણ
તો
તો કાંઈ ઘટે જ નહીં.
હે? પડી જાય, પડી જાય.
થોડો પૂછો થાય તો ઉડવા મળ્યું, પણ આ તો હવે
નહીં નહીં, ઉડતો નહીં, તું નીચે છે કે ઉડી નહીં જાવ.
મિત્રો, ટ્રેક્ટર અમને મોટે મોરે મોરો આપવાનો હતો.
હું કે
ટ્રેક્ટર અમને મોરે મોરો આપવાનો હતો, આપી જ દેવો છે મોરે મોરો.
મોરે મોરો આપી દેવો.
થઈ ગયો. એને દયા આવી ગઈ આપણી ઉપર કલેજા. આને એ કે મોરે મોરો ન અપાય કે
આવું તો મિત્રો તમારે કઈ મંગાવવું હોય ને તો મંગાવતા નહીં, તો મંગાવતા નહીં.
આ કે મેટર કરી તો કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, તમે મંગાવવાનો કાંઈક વિચાર કરતા હોય અમારી યારે, તો એ વિચાર રાવા દીજો, વિચાર ન કરતા.
એ વિચાર છે તમારો ખોટો હો.
बड़ा हरामी हो बेटा।
પૂરા થઈ ગયા હતા.
પૂરા થઈ ગયા. તો આમ ખાલી આવ્યા જ તા.
હાલે આવ્યો ટિકિટ, હવે ટિકિટ ના ગોતવાના.
જો પવન જો.
ફોન કરીને મંગાવવાના, નાખતો ભાઈ 500, નાખતો 500.
બાકી હતું તો ઓલા હોટલ નો કાચ તોડી નાખ્યો.
આ તો મિત્રો જોડાયેલા રહેજો, આગળ નવું નવું દેખાડવાનું છે.
હા હો,
હા મોજ, હા આકા દીકી બોલો. હા યાર, ચિકન ખાય.
અહીંયા હીરો શીકણીયો.
એટલે લચ્છી પી પી શરદી થઈ ગઈ.
આમ જો, આમ જો, અરે એને બે લચ્છી પાઈ દીધી જોરદારની, ઠંડામાં ઠંડી.
અને એની પેલા એક ઓલી છાશ,
સાસ ઓલી શાલ લચ્છી ને કાંઈ ઓલી.
ધોળી ધોળી ભેંસની કાળી કાળી, એટલે કાળી કાળી ભેંસની ધોળી ધોળી છાશ, કંઈક એવું ડાયલોગ હતો ને, આપણે તમતાર નાખી દેવું ઇન્સ્ટાગ્રામમાં, ઓલો વિડીયો બનાવેલો જ છે. આ તો મિત્રો હાલો ઘડીક રન મળવી.
હા, તમે
એટલે 3 દી રોકાવાનું છે.
હુમલા નાસ્તો પાણો, અરે
देखा आपने लापरवाही का नतीजा है।
નાસ્તો પાણી કરીને વહી આવ્યો છે. આમ જો ગોમતી ઘાટે બેહવા.
કાંઈ ઘટે જ નહીં એવું લોકેશન છે બાકી.
એક નંબર. આમ ઠંડો ઠંડો પવન આવે છે ને. કેટલા વાગ્યા જોતો ફોનમાં?
ફોનમાં વાગી ગયા છે 5:30 છે.
5:30 થયા છે. તો હા ભાઈ કે છે કે હમણાં કે ઘડીક વાર પછી કે પાણી ઉતરી જાય ને તો બ્રિજ પાણીની ઓલા કાંઠે જવાનું છે.
આ પાણી તમને દેખાય ને, એ બધું પાણી આમ
એટલે શું લાગે, ઉતરશે કે નહીં ઉતરે?
ઉતરી જાય. કેટલું ઉતરી જાય, આપણે બેઠા એટલું એટલે આવી ગયું નતું.
હા એ વાત હાચી.
આ આવી ગયું નતું, અહીંયા આવી ગયું, હવે ઉતરી ગયું એટલું બધું.
હા
પછી પાણી બધું આમ જાય, પાણી બધું આમ જાય ને પછી આપણે આમ જઈને પછી ફોટા બોટા પાડશું, એ રીલ્સ બીલ્સ બનાવશું. કાંઈ ઘટે નહીં.
વાંધો નહીં, હાલો ને જો હવે આ છે આપણું દ્વારકા મંદિર તો આમ છે.
મંદિરની ધજા દેખાતી છે, દર્શન કરી લેજો.
હા, ધજાના દર્શન કરી લેજો. મારી આબરૂના ધજાગરા નહીં થવા દે.
ખાલી આહિર હોય એને જ તે ને.
ગાયો ગોળિયો બી ગયો. એ ગાયોના ગોળિયા બી કેમ જો, બી કેમ જો?
તો મિત્રો, અમારી યારે બહુ મોટો મોટો મજા આવી એમ.
ગાય આવી ને હું બેઠો, ગાય આવી ને
પણ એવું નહીં, અચાનક આવીને ડાયરેક્ટ કાનમાં મોઢું માર્યો એટલે હું વિચારમાં પડ્યો.
આ તો ડાયરેક્ટ કૂદકો જ માર્યો.
એ ધારું છું તું વચ્ચે આવ્યો, નકર તને લેતો હતો. આને ઘાયલ કહેવાય હો.
હે દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા.
150 રૂપિયા દેગા.
ફોટો પાડવાનો છે તારે? એ મારા ઠાકરના ઠાકર.